સુરતના વોર્ડ નંબર 5ના કોર્પોરેટર સામે ગંભીર આક્ષેપ થયા છે. પક્ષ પલટુ કોર્પોરેટર નિરાલી પટેલ સામે આક્ષેપ. પૂર્વ મેયર ચીમનલાલ પટેલ પાસેથી પૈસા માંગ્યાનો આક્ષેપ. નિરાલી પટેલે 1 લાખની માંગણી કરી હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. મકાન જર્જરિત હોવાની નોટિસ આપવામાં આવી હતી. પૂર્વ મેયરનું મકાન અશ્વિની કુમાર કુલપાડામાં સ્થિત હતું, ત્યારે પૂર્વ મેયરે વરાછા ઝોનમાં આવીને હોબાળો મચાવ્યો હતો.
નિરાલીએ 1 લાખ રૂપિયા આવીને કાલે માંગેલા સાંજે. નોટિસ મેં લીધી નહીં. ચાલ, મને કે નોટિસ તમારી ડૉક્ટરે કરાવી દો, લાખ રૂપિયા તમે આપો તો નોટિસ ડૉક્ટરે કરાવી દઉં. કે
નોટિસ શેની માટે આપવામાં આવી હતી?
નોટિસ મેં નહીં લીધી.
શેની માટે આપવામાં આવી હતી નોટિસ?
ઘર જર્જરિત છે તેના માટે. નિરાલી કોણ છે? નિરાલી કોર્પોરેટર છે.
રોજ વરાછા ઝોન ખાતે માજી મેયર ચિમનભાઈ પટેલની મુલાકાત થતાં એણે જેમની પાસે પૈસા માંગવામાં આવ્યા છે કોર્પોરેટર દ્વારા એની વાત કરી. એ વાત એક ખૂબ ગંભીર બાબત કહેવાય, કારણ કે ચાલુ કોર્પોરેટર અને સુરત શહેરના પ્રથમ નાગરિક માજી મેયર પાસે જો આ પૈસા માંગણી કરતા હોય તો એક સુરત શહેર માટે ખૂબ ગંભીર બાબત કહેવાય. હું આપના માધ્યમથી કમિશનરશ્રી, મેયરશ્રીને પણ જણાવવા માંગુ છું કે આ બાબતની ઊંડાણપૂર્વક અને તટસ્થ તપાસ થવી જોઈએ.
સુરતના પૂર્વ મેયર પાસેથી પૈસા માંગવા મામલે કોર્પોરેટરે નિવેદન આપ્યું છે. પૈસા માંગ્યાની વાતને કોર્પોરેટર નિરાલી પટેલે ફગાવી દીધી છે. અમે કોઈ પણ રૂપિયાની માંગ કરી નથી. ફેમિલી મેટરને રાજકીય રંગ રૂપ આપવાનો પ્રયાસ થઈ રહ્યો છે. મારા સસરા સહિત 6 ભાઈઓને નોટિસ અપાઈ છે. મકાન જર્જરિત હોવાથી નોટિસ પાઠવવામાં આવી. હજુ પણ મકાન માટેનો કોર્ટ કેસ ચાલે છે તેવું નિરાલી પટેલે કહ્યું.
ચીમનભાઈ પટેલ તે મારા મોટા સસરા છે અને મારા સસરાના કેસ 1992થી ચાલી રહ્યા છે કોર્ટમાં. કેસ નંબર છે 281. આજે 32 વર્ષ પછી આ કેસનો ચુકાદો આવતો હતો અને એ ચુકાદામાં 6 ભાઈઓ વચ્ચેનો કેસ હતો અને એ ઘર મારા નામ પર બી નથી અને સાથે મારું કશે ઇન્વોલ્વમેન્ટ નથી.